હું મેરામભાઈ લાખાભાઈ મેવાડા.
તમારું નામ?
અમે કાલસારીથી આવી છીએ અને અહીં અપ્પામાંથી બેઠા છીએ. આજે છ દિવસ થયા, કોઈ તપાસ કરવા નથી આવ્યો. અમારો ધારાસભ્ય અહીં જોવાય નથી આવ્યો અને અધિકારી લોકો અમને અંદર બરકીને ધમકાવે છે કે તમે પોલીસ સ્ટેશને મૂકી આવો કે અહીંથી તમારો ઉછાળા બાંધી લો, અહીં બેસતા નહીં. એવી રીતે અધિકારીઓ અમને અહીંથી ધમકાવે છે. તો અમારે જવું ક્યાં? તો સરકાર પાસે અમારો હક માંગીએ છીએ. અમે કોઈ કોઈ પાસે લઈ લેવાનું નથી કરતા કે ભાઈ અમારે લઈ લેવું છે. અને લેખિતમાં બધાય આપેલ છે, છતાં કોઈ ખાલી નથી કરતું. કામ બધું અત્યારે બંધ છે, માપણી બંધ છે અને સર્વે કરવાનું બંધ છે, બધું બંધ છે. અને ખોટે ખોટા જવાબ દઈએ કે આજ કરીએ, કાલ કરીશું.
સાહેબ એમ કે વ્યાજ તો અમે ક્યાં
સાહેબ એમ છે કે અહીંથી વ્યા જાઓ ભાઈ, અહીંયા અમારી હદમાં બેહવું નહીં.
તમ તમારી માગણી શું છે?
માંગણી અમારી છે ગૌસરની, ગૌસર ખુલ્લું કરી દે એવું અમે બે હજાર આઠ વાતથી એને રજૂઆત કરતા આવી છીએ અને એ લોકો અમને કાગળ ઉપર લેખિતમાં દે છે પણ કંઈ કરતા નથી.
આજે તમારી મિટિંગ હતી, એમાં શું થયું?
આજે મિટિંગમાં અમને કાંઈકના ધમકાવતા હતા મામલતદાર સાહેબને કે અમને તમે વ્યા જાઓ ઘરે અને આ ખાલી અમારે દસ દી પછી કરી દઈએ, કરી દઈએ એવું કહે છે, એવું કોઈ કરી નથી દેવાના. અને ધમકાવે છે કે અમે પોલીસ સ્ટેશન કહી દઈએ, અમારે હદમાં ન બેહવું. અમે એની હદની બહાર તો બેઠા છીએ, અમે એની હદમાંય નથી, એ છે છતાંય અમે બહાર બેઠા તોય અમને કહે છે કે અહીંથી વ્યા જાઓ.
હવે તો મામદાર છે, પણ અમે મામદારના.